નમસ્કાર મિત્રો, એજ્યુ રમેશ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, lrd અને psiની જે ફિઝિકલ ટેસ્ટ છે એ આજ રોજથી ચાલુ થઈ ગયો છે. એ ફિઝિટેક ટેસ્ટનો આજે પહેલો દિવસ હતો. ફિઝિકલ ટેસ્ટમાં એટલે રનિંગમાં ઘણા બધા ગ્રાઉન્ડ ઉપર ઘણા બધા ઉમેદવારો નિષ્ફળ રહ્યા છે. એનું કારણ શું છે એના વિશે વાત કરીશું આગળ, કે કયા ગ્રાઉન્ડમાં કેટલા ઉમેદવારો પાસ થયા છે. સાથે સાથે હિંમતનગર તરફથી એક નેગેટિવ ન્યૂઝ મળી રહ્યા છે, એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોજો. ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી વિડીયો શેર કરી દેજો. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો દોડનું પરિણામ લગભગ તમામ ગ્રાઉન્ડ ઉપર એવરેજ જ રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ અમદાવાદ, તો આ માહિતી મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી મળી છે, તો અમે એની ખરા અને ખોટાની કોઈ પુષ્ટિ કરતા નથી. આગળ વાત કરીએ તો અમદાવાદ કે જે પ્રથમ રાઉન્ડમાં 200માંથી 100 ઉમેદવાર, 125 ઉમેદવાર પાસ થયા છે એવું જાણકારી મળી છે. જ્યારે બીજા રાઉન્ડની વાત કરીએ તો 200માંથી 108 અને ત્રીજા રાઉન્ડ એટલે કે 70 માણસો હતા, એમાંથી 15 ઉમેદવારો પાસ થયા છે. આગળ વાત કરીએ તો નડિયાદની, તો પહેલી બેચમાં 200માંથી 60 અને બીજીમાંથી 200માંથી 30. તો આ વિડીયો જોયા બધી તમારે નેગેટિવ થવાનું રહેતું નથી, કેમ કે મિત્રો આ સોશિયલ મીડિયાનો જમાનો છે, કોઈ પણ ગમે ત્યારે ગમે તે વસ્તુ લખી શકે છે. જ્યારે તમે ખુદ અનુભવ કરશો ત્યારે તમે સમજશો કે ખરેખર ગ્રાઉન્ડમાં કેટલા વ્યક્તિઓ પાસ થયા છે. મિત્રો, આમાં કોઈ અંદાજો પણ હોઈ શકે, ખરેખર એવો કોઈક પહેલો દિવસ છે એટલે કદાચ બની પણ શકે, એવું પણ બની શકે, એટલે નેગેટિવ થવાની જરૂર નથી. આગળ વાત કરીશું તો ખેડા ગ્રાઉન્ડમાં 200માંથી 70 ભાઈઓ પાસ થયેલા છે. આગળ વાત કરીએ જામનગર, તો 200માંથી 81 ઉમેદવારો પાસ થયા છે. આવા પ્રાથમિક અમને સોશિયલ મીડિયાના માધ્યમથી એ માહિતી મળેલ હતી જે તમારા સુધી પહોંચાડે છે. આગળ વાત કરીશું હિંમતનગરની, તો એક વ્યક્તિએ, સંજય ચૌધરી નામના વ્યક્તિએ ટ્વીટ કરીને જાણકારી આપી હતી કે હિંમતનગર ગ્રાઉન્ડમાં સવારે 5:15 ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા. એમના મેનેજમેન્ટના લીધે ગ્રાઉન્ડમાં પ્રથમ શિફ્ટની દોડ 7:15 એટલે કે 7:15 ચાલુ થઈ હતી, કે થોડું લેટ ચાલુ થઈ હતી, જેના પરિણામે 200માંથી 131 લોકો ફેલ થયા હતા. એટલે મિત્રો 69 લોકો પાસ થયા હતા પહેલા રાઉન્ડમાં, એવું આ ટ્વીટના માધ્યમથી તેમનું કહેવું છે. અને મેનેજમેન્ટના અભાવના લીધે ઉમેદવારોને 10થી 15 વખત ઊભા કર્યા અને પાછા બેસાડ્યા હતા. બીજો રાઉન્ડ 9:15 ચાલુ થયો હતો. મિત્રો, પહેલો દિવસ હતો એટલે ક્યાંક ને ક્યાંક થોડા ઘણી આઘાપાછી રહી છે સેન્સર અને ઘણી બધી વ્યવસ્થા કરવામાં, એટલે આમાં કોઈ ખોટા ન્યૂઝ ન પણ હોઈ શકે. તો તમારે એમાંથી નેગેટિવ not લેવાની જરૂર નથી, કેમ કે પહેલો દિવસ હતો, ક્યાંક આઘા પાછું થોડું રહી શકે છે. બાકી તમે તમારી મહેનત સંપૂર્ણ કરી છે તો ગ્રાઉન્ડ ગમે તે હશે તમે પાસ થવાના, થવાના ને થવાના. તો મિત્રો, કોઈ ક્વેરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમામ લિંક આપેલી છે, અમને ઇન્સ્ટાગ્રામ કે ગમે તેના સોશિયલ મીડિયાના માધ્યમથી મળી શકો છો અને પૂછી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમામ મિત્રો સુધી વિડીયો શેર કરી દેજો.